હાય બેટા.
હાય.
શું છે, વેકેશન કેવું રહ્યું?
મસ્ત.
હવે જ પૂરું થવા આવ્યું કેમ?
હા, નહીં ગમે.
કેટલા દિવસ રહ્યા?
હવે 6-7 બસ.
બસ? અરે રે, પાછી સ્કૂલ ચાલુ. કાયમ વેકેશન રહે તો કેવું લાગે?
મજા આવે.
મજા આવે. અચ્છા, વેકેશનમાં એવું હતું શું?
ફ્રીલી રહી શકીએ આમ, સ્કૂલની કંઈ ટેન્શન નહીં, હોમવર્ક કરવાનું છે દરરોજ એવું નહીં. નહીંતર ટીચર સ્કૂલમાં હોમવર્ક આપે ને બીજા દિવસે ન હોય તો ડાયરી not.
એ તો એવું જ હોય ને.
હમ
અચ્છા, આપણે એવું વિચારી લે ચલ કે વેકેશન જ છે, હે, કોઈ દિવસ સ્કૂલ નથી, તો કેવું લાગે?
હમ હમ તો થોડી મજા આવે ને થોડું નહીં ગમે, કારણ કે ફ્રેન્ડ્સને મળવાનું બંધ થઈ જાય ને.
એ તો છે, ફ્રેન્ડ્સને મળવાનું બંધ થઈ જાય. અચ્છા, એટલે
ફ્રેન્ડ્સની યાર મસ્તી બંધ થઈ જાય.
એ છે, એ છે,
સ્કૂલમાં ભલે ભણવા જતા હોઈએ, મજા ઓછી આવે, પણ ફ્રેન્ડની યાર જેટલું રહીએ ને એટલી વધારે મજા આવે.
એ વાત તો બહુ સાચી છે, એકદમ સાચી વાત.
અમારા લોકોનું ગ્રુપ છે ને, તો અમે લોકો આખી સ્કૂલમાં સાથે જ ફરતા હોઈએ.
અને ક્લાસમાં સાથે છો?
હા, અમારે ચા એવી બેન્ચ છે કે એક બેન્ચ ઉપર બે લોકો બેસી શકે, તો અમે ચારના ગ્રુપ, જે પેલું આવે ને એ બેન્ચ રોકી લે કે આ ચાર અમારી બેન્ચ છે, કોઈ આવવાનું નહીં.
અચ્છા. અરે. અચ્છા, એટલે ચાલુ ભણવામાં તે અંદર અંદર મજા આવે કેમ?
હા, પૂછવું હોય તો પૂછી શકાય, ન આવડતું હોય તો.
કઈ બી મસ્તી કરવી હોય તો એ કરી લો. સાચી વાત છે. ઠીક, એટલે કાયમ વેકેશન હોય તો ના ગમે.
ઓછું ગમે.
સાચી વાત છે. એકચ્યુઅલી સ્કૂલ આપણે શું કામ જઈએ એ ખબર છે?
ભણવા માટે.
ભણવું શું કામ જોઈએ?
કંઈ મોટા થઈને બની શકીએ એટલે આર્કિટેક્ટ, પછી બિઝનેસ કરી શકીએ, જોબ કરી શકીએ, એવું બધું બને.
એવું કંઈક. હા, એ તો છે એવું તો, અને કંઈક તો કરવું પડે ને.
હમ
સાચી વાત. પણ તો એમાં સ્કૂલમાં શું શીખવા મળે?
મેથ્સ બહુ ઇમ્પોર્ટન્ટ આમ તો સબ્જેક્ટ, મેથ્સ વગર.
સાચી વાત છે, કારણ કે મેથ્સ તો આપણા જીવનમાં ડગલે ને પગલે આવે. હવે કોઈ આપણને હિસાબમાં છેતરી જાય તો તો કંઈ પોસાય નહીં.
હા, એવું થયું હતું. હમણાં હું એક ગુલમિલ કરીને શોપમાં છે ને ત્રણ 70 રૂપીઝ વાળી કોલ્ડ, એટલે આમ શેક કહેવાય, મિલ્ક શેક લીધા હતા થ્રી.
હા હા હા.
તો એ ભાઈએ મને 70, એટલે આમ તો એક લીધું હતું, તો 70 રૂપીઝના બદલે અમે 100 રૂપીઝ આપે ને તો પાછા 200 રૂપીઝ આપી દીધા.
શું વાત કરું છું, એટલી મોટી ભૂલ! અરે રે, તેમનું મેથ્સ તો સાવ ખરાબ છે, એમને આવડતું જ નથી. એ તો છે બેટા, પણ ખરેખર યર્સ?
હું 12.
12, રાઈટ? તો તમારી એજના, મતલબ સેવન્થમાં આવીશ ને?
સિક્સ્થમાં આવ્યો.
સિક્સમાં આવ્યો.
12 રનિંગ છે મારે.
હા, તો તમારી જેવડા બધા તારા ફ્રેન્ડ્સ, બધા સ્ટુડન્ટને ખબર હોય કે સ્કૂલે જઈને આટલા બધા સબ્જેક્ટ્સ ભણો છો તમે, તો શું કામ?
કોક કોકને ખબર હોય, કોક કોકને ઓછી.
તને ખબર છે શું કારણ?
સમજો અમેરિકા ગયા અને અહીંયા તો હિન્દી ગુજરાતી બોલીએ, તો ત્યાં અમેરિકા ગયા તો હિન્દી ગુજરાતી તો હાલે નહીં.
એ તો છે જ, પણ આપણા દેશમાં તે ઇંગ્લિશમાં બધું બધું ઘણું બધી જરૂર પડે ને.
હા, ફોરેનર આવે તો એમની હારે ઇંગ્લિશમાં વાત કરવી પડે ઘણી વાર.
એ છે, પછી આગળ ઉપરનું ફર્ધર આપણા બધા સ્ટડી છે, તો એ બધું તે ઇંગ્લિશમાં થાય છે, કારણ કે એ તો આપણી ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, એટલે એ શીખવી તો પડે.
હમ હમ હા,
હા, ઓકે. હવે ધારો કે કોઈક છોકરા સ્કૂલે નથી જતા, અથવા તો ભણવામાં ધ્યાન નથી આપતા, ઓછું આપે છે, તો એ લોકોને શું નુકસાન થાય?
ઓછું. એમને મેથ્સમાં પછી બોલવામાં પ્રોબ્લેમ થાય.
હા, તો પછી આગળ ઉપર એની કેરિયરનું શું થાય?
બગડી જાય.
હે ને, કે એ તો સારું તો પરફોર્મ કરવું જ પડે ને. તને કહું, એકચ્યુઅલમાં છે ને, જો હું તને કહું એક આ, હા, આખી આની પાછળની થિયરી છે કે આપણી માણસો તો કેટલા બધા વર્ષ પહેલાંથી આવ્યા, 1000 યર્સ પહેલાં, રાઈટ? તો હવે 1000 યર્સ પહેલાં તો કેવું હતું? ખેતી નહોતી, ઘર નહોતા, એવું બધું હતું. તો એ લોકોએ ધીમે ધીમે પોતે જાતે જાતે શોધ કરતા ગયા.
ફાયર પણ નહોતી પેલા.
ફાયર પણ નહોતી, તો એની એ શોધ થઈ. મતલબ ફાયરની શોધ થઈ, ખેતીની શોધ થઈ, ઘર બનવા માંડ્યા. પછી આગળ ઉપર
પેલા લોકો ઝાડવા પર રહેતા હતા.
હા.
પેલા લોકો બહુ જૂના.
હા, એ જ ગુફામાં રહેતા હતા, રાઈટ? તો હવે એ લોકો જે લર્ન કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, તો અત્યાર સુધીમાં કેટલી બધી શોધ થઈ. હવે ધારો કે તું જો, બધી જાતની મોટર શોધાણી, એટલે વ્હીકલ ટ્રાન્સપોર્ટેશન બધું આવ્યું, રાઈટ? પછી ધારો કે ઇલેક્ટ્રિસિટી શોધાઈ, તો આપણું આખી દિવસ કેવા મોટા મોટા થઈ ગયા, એને કારણે કેટલું બધું વધતું ગયું. હે, જાત જાતની શોધ થતી ગઈ. એ લોકોને નહોતું આવડતું, પછી એ લોકોએ મહેનત કરી વર્ષો સુધી, એટલે આપણને આ બધી ખબર પડી. હવે તો કોમ્પ્યુટર ને એ બધું શોધાતું જ જાય, શોધાતું જ જાય. તો કેટલું બધું હવે
હાઈ ટેકનોલોજી કોમ્પ્યુટર્સ. હમણાં તો સ્ક્રીન કોમ્પ્યુટર આવી ગયા છે.
હા, બહુ બધું આવી ગયું છે. તો
પણ એ આમ સાઈઝમાં નાના હોય, પણ આંગળી એથી પણ હલાઈ શકીએ.
હા, 100%, 100%. એટલે
માઉસની જરૂર બહુ ઓછી પડે એમાં.
હા, કારણ કે ટચથી થાય છે, રાઈટ?
હા,
હવે જો આટલી બધી શોધ થઈ ગઈ છે, હે? હવે તમારા લોકોને આગળ તે કીધું એમ કે ઓફિસર બનવું છે અથવા તો સીએ બનવું છે કે એન્જિનિયર બનવું છે કે ડૉક્ટર બનવું છે, તો અત્યાર સુધી થઈ ગયેલી હોય શોધ, એ તમને સ્કૂલમાં વન સ્ટેન્ડર્ડથી લઈને 12th સુધી ભણાવી દે, બરાબર?
ગમે તે બનવું છે.
પછી તમે ગમતી લાઈનમાં જાઓ. તો આટલા બધા વર્ષમાં જે શોધ થઈ ગઈ, તો એના તમારે હવે તમને એમ કહે કે ચલો હવે તમે ફરીથી આખું એક મશીન બનાવો, એન્જિન બનાવો, તો તમારી આખી લાઈફ જતી રહે, રાઈટ? તો એની બદલે એક્ઝેક્ટલી, તો એ સાયન્ટિસ્ટનું કામ તમને સ્કૂલમાં સ્ટડી કરાવી દે, તો તમને સ્કૂલમાં તો થોડાક દિવસમાં આવડી જાય, રાઈટ?
સાયન્ટિસ્ટનું એ જ તો કામ હોય.
એમ મેથ્સમાં કેટલી બધી શોધ થઈ ખબર છે? હવે આપણે વર્ષો પહેલાં 1 to 10 છે ને, તો એ 10માં ઓલો ઝીરો જ નહોતો, રાઈટ? તો ઝીરોની શોધ થઈ, તો હવે તમને આખું કેટલું બધું મેથ્સ આવડી જાય છે. તો જો આપણે સ્કૂલે જઈએ તો શું ફાયદો થાય કે આ બધી જૂની જે શોધ થઈ એ તમને થોડાક વર્ષમાં આવડી જાય, આખી આખી જિંદગી ના જતી રહે.
શીખડાવી દે.
પછી તમને જેમાં ઇન્ટરેસ્ટ છે એમાં તમારે આગળ ભણવાનું. અને એક બીજું બહુ તે હમણાં શું કીધું કે સ્કૂલે શું કામ જવું ગમે?
ફ્રેન્ડ્સ હારે રહેવા માટે.
હા, એટલે બીજું કારણ એ છે કે હવે ધારો કે તમે નાના બચ્ચા છો અને ઘરે છો, હે, પછી મોટા થયા, ધારો કે પહેલાં 2-3 વર્ષના છો, પછી એક વખત તમે 20-25 વર્ષના થવાના છો. હવે નાના 2-3 વર્ષના છો ત્યારે તો ઘરમાં રહો છો, હે, તો પછી તમે સીધા 5 વર્ષના થાવ અને ધારો કે સ્કૂલ નથી, તો તમે ક્યાં જાઓ, શું કરો?
મમ્મી પપ્પા શીખવું પડે, જેટલું શીખાય એટલું.
એ ઘરમાં જ રહેવું પડે. પછી મોટા થઈને આપણે ક્યાં રહેવાનું છે? સોસાયટીમાં.
આ આખી સોસાયટીમાં રહેવાનું છે. તો સ્કૂલમાં તમને જે ફ્રેન્ડ્સ હારે ગમે જ ને, એટલે તું સ્કૂલમાં બધા ફ્રેન્ડ્સ પાસે કેટલું બધું લર્ન કરે છે. ધારો કે તમે બધા સાથે સાથે છો તો સાથે કેમ રહી શકાય, પછી બધી વસ્તુ શેર કેમ કરી શકાય, અંદર અંદર શેરિંગ કરવાનું. પછી તને કંઈક આવડે ને બીજાને નથી આવડતું તો તમે લોકો એમ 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 શીખો જ. પછી તમારા ટીચર્સ નહીં હોય તો સ્કૂલ છે ને એ શું જ ખબર છે કે તમે નાના છો અને પછી એક દિવસ મોટા થશો, તો તમે જે વચ્ચેના વર્ષો છો ને એ વચ્ચેના વર્ષોમાં સોસાયટીમાં કેમ રહેવું, તો એ આપણને સ્કૂલમાં શીખવા મળે. સ્કૂલમાં તો તું 18 યર્સનો થઈશ કોઈક દિવસ, રાઈટ? 12th સુધીમાં તો તને કેટલી બધી ખબર પડી ગઈ હશે કે સોસાયટીમાં કેમ રહેવાનું છે. એટલા માટે તમે લોકો સ્કૂલે જાઓ છો, રાઈટ?
બધું શીખવા મળે અલગ અલગ.
એક્ઝેક્ટલી. પણ સ્કૂલમાં ફ્રેન્ડ સાથે તો ગમે, પછી બીજું શું ગમે?
મસ્તી કરી ગમે. પછી બ્રેકમાં અમને છે ને ફ્રી ટાઈમ આપ્યો હોય ત્યારે ટીચર્સ અમારા ઉપર ઓછું ધ્યાન હોય, તો અમે લોકો ગમે તે કરી શકીએ.
એ સાચું.
એકવાર એવું થયું હતું, મારો એક ફ્રેન્ડ છે ને એ માર્કર લઈને આવ્યો હતો. એટલે અમારું યર પતે ને તો મોટા મોટા ફ્રેન્ડ જે હોય ને સેવન્થ અને એથમાં હોય ને એ ખાસ કરીને માર્કર લઈને આવે ને ટી શર્ટની પાછળ લખે બધું.
બધાના.
બધી એક્ઝામ પતી જાય ને, છેલ્લો ડે હોય ને, લાસ્ટ ડે, ત્યારે એથનો મોસ્ટલી એથ વાળા.
એમાં મજા બહુ આવે, જેમને જે લખવું એ કમેન્ટ્સ કરે.
અને ટીચર્સ પણ એલાઉ કરે.
હા, એ એલાવ કરે, બરાબર છે. પછી તો એ તો શર્ટ સાચવવા ગમે ને.
પછી બીજું એ કે અમે બર્થડે હોય ને તો ફ્રૂટ્સ બધાને દેવાના હોય, બધા ટીચર્સને દેવાના હોય ફ્રૂટ્સ. તો અમે લઈ જઈએ ને તો બે બે ત્રણ ત્રણ ફ્રેન્ડની યાર ઉપર નીચે ઉપર નીચે કરતા હોઈએ. અડધો ટાઈમ તો અમારો એમાં જ વયો જાય. બધા ટીચર્સને દેવાનું ગોતવાના.
અચ્છા, આખી સ્કૂલના ટીચર્સને દેવા નીકળવાનું. અચ્છા.
50 ટીચર્સ છે અમારે.
ઓકે.
50.
અચ્છા.
અને 25 સ્ટુડન્ટ્સ. એટલે 75 ફ્રૂટ્સ મેક્સિમમ લઈ જવાના.
અચ્છા, 25 સ્ટુડન્ટ્સ તમારા ક્લાસના અને ટીચર્સ આખી સ્કૂલના, બધાને આપવાની કારણ પછી બધાને પગે લાગવાનું હે ને?
હા, પગે લાગવાનું.
એટલે તે દિવસે હા, ઓહો હો હો.
અને ફ્રેન્ડ્સ હોય ને, ફ્રેન્ડ્સ પણ લાગે. ખાસ કરીને રૂના દીદી અને સ્વાતિ દીદી.
ઓકે, એ તમારા ફેવરિટ છે, હેડ છે.
હેડ હેડ પ્રિન્સિપલ.
આ સારું રૂલ છે. કેમ ચોકલેટ્સ એવું નહીં લઈ જવાનું, ફ્રૂટ્સ લઈ જવાનું.
ના, સ્ટેશનરી પણ નહીં,
હા, એ સારું છે, ફ્રૂટ્સ લઈ જવાનું.
ઓનલી Fruits.
Good good good. Okay, તો હવે તમારું વેકેશન પૂરું થશે. અચ્છા, તમે વેકેશનમાં અત્યારે ઉઠો ક્યારે?
એ ફ્રેન્ડ્સનું તો નહીં ખબર, કોક કોક ફ્રેન્ડ તો 1-2 વાગે ઉઠે.
<laughs> બપોરે સીધા, હે ને? હા,
ઉઠી ને બ્રશ કરી જમવાના ટેબલ ઉપર.
સાચી વાત છે. એટલે ડિસિપ્લિન લાવવામાં સ્કૂલ જરૂરી છે, હે ને?
સવારે અમારે તો 6:30ની સ્કૂલ હોય, ભલે પછી 1 વાગે છોડી દે અમને, 1 વાગ્યા પછી ફ્રી હોઈએ.
ઓહો હો.
અને થોડી વાર બહાર મોટું ગ્રાઉન્ડ ને અને સ્કૂલની બાજુમાં જ ગાર્ડન. તો અમે ફોર્થ પહેલાં છે ને, ફર્સ્ટ થર્ડ સુધી બધા સ્ટાન્ડર્ડને ગાર્ડનમાં લઈ જાય. અમૂલનું ગાર્ડન છે એકદમ સામે સ્કૂલની.
બરાબર છે.
રોડ ક્રોસ કરીને. અને અમારે ચાર ચાર સિક્યુરિટી, તો બે સિક્યુરિટી અહીંયા અને બે અહીંયા, તો અમને રોડ ક્રોસ કરવામાં પ્રોબ્લેમ ન થાય.
હા, એ સારું, એ ધ્યાન તો રાખવું પડે ને. બરાબર છે.
એક રૂલ કે હાથને પાછળ લોક કરીને જ ચાલવાનું.
એનું શું કારણ?
એ ધક્કો ના મારીને કોઈને, બીજાને ધક્કો ન વાગે.
ટ્રુ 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 તમે એક સાથે બધા ફ્રેન્ડ્સ જાઓ છો, એ તો બહુ સારો આઈડિયા છે. નહીંતર કોઈકને એમ થાય જલ્દી જાય એમ કરીને બીજાને ધક્કો મારી દે, તો કદાચ એમ કે પડી જાય કે એવું થાય તો. હા.
અને નાના હતા ત્યારે ટ્રેન બનાવીને લઈ જતા, શોલ્ડરે બે હાથ આમ મૂકી દેવાના.
બરાબર છે. સ્કૂલમાંથી ઓલ ઓવર શું શીખવા મળે?
સ્કૂલમાંથી ફ્રેન્ડ સાથે રહેવાનું, પછી સ્કૂલમાં પણ કેમ્પિંગ કરાય ને, તો સુવાનું, એક રૂમમાં ચાર ચાર છોકરાઓ સુવે.
પછી?
હમણાં ગોધાવી લઈ ગયા હતા.
અરે વાહ.
ગોધાવી અમારી બીજી બ્રાન્ચ છે, ત્યાં નર્સરી એટલે સૌથી નાના સ્ટાન્ડર્ડથી 12th સુધી છે. મારા જે મનભાઈ કરીને એક ભાઈ છે, એ 12thમાં ત્યાં જ છે હજી. ગોધાવી.
પછી બીજું શું શીખવા મળે?
બીજું ડિસિપ્લિન, સવારે ઉઠવાનું વહેલા, પછી સાથે રહેવું.
Main study.
Study.
હા, પછી અધર એક્ટિવિટીઝ?
એક્ટિવિટીઝ.
બધી જાતની.
Taekwondo, karate, dance, music.
હા હા હે ને, એટલે સ્કૂલના મોટો ફાયદો થાય ને.
અમારી સ્કૂલમાં બધું છે. ગોધાવી જે બ્રાન્ચ છે ને, ત્યાં રનિંગ પણ છે, ફૂટબોલ, ટેબલ ટેનિસ.
મોટી સ્પોર્ટ્સ પણ છે.
મોટી સ્પોર્ટ્સ.
એ બધી જરૂર છે. એટલે એનો અર્થ એ થયો કે સ્કૂલમાં તમને સ્ટડી શીખવાડે, તમને તમારા ફિઝિક્સની ફિટનેસ માટેની સ્પોર્ટ્સ ને એ બધું કરાવે, પછી તમને અંદર અંદર બધા બાળકોની સાથે રહેતા શીખવાડે. હવે તમે ઘરે રહો તો આ બધું થવાનું નથી, કારણ કે એના માટે બહુ બધા જાજા બાળકો જોઈએ. પછી તમારાથી નાનાય હોય, તમારાથી મોટા બાળકોય હોય, એટલે તમને એ બધા સાથે શીખવા રહેવા મળે, હે ને? સાચી વાત છે. એટલે સ્કૂલના બેનિફિટ્સ બહુ બધા છે, હે ને?
બહુ બધા છે.
તો તું શું કહીશ બધા બાળકોને?
તો આપણને બહુ બધો પ્રોફિટ થાય, કારણ કે જો નાના સ્ટાન્ડર્ડમાં હતા ત્યારે એક તો સાયન્સ લેબ ન જોવા મળે, પછી મોટા સ્ટાન્ડર્ડ થઈએ તો સાયન્સ લેબમાં એલાઉ કરે, પછી લાઇબ્રેરી પણ નાના સ્ટાન્ડર્ડમાં એલાઉડ ન હોય, ત્યાં જઈ શકીએ. પછી બહુ બધી એવી વસ્તુઓ હોય છે કે જ્યાં નાના સ્ટાન્ડર્ડમાં એલાઉ નથી કરતા, પણ ફિફ્થ કે સિક્સ્થમાં આવીએ પછી એલાઉ કરી દે છે કે હવે તમે અહીંયા આ શીખો. જેમ હમણાં અમને સાયન્સમાં છે ને એક સ્ટોનનો આવ્યો હતો ચેપ્ટર, તો અમને નાના હતા ને ત્યારે પણ સ્ટોનનો ચેપ્ટર આવતો, પણ ત્યારે અમને લાઈવ સ્ટોન નહોતા દેખાડતા. હવે સાયન્સ લેબમાં જે સ્ટોન પડ્યા હોય ને, એ અલગ અલગ સ્ટોન દેખાડે અમને કે આ આવડો છે, પછી આ આવડો છે.
એટલે તમને લોકોને ઘરે લર્નિંગ ના થતું હોય એવું આગળનું લર્નિંગ પાછું ચાલુ થઈ જશે, હે ને? હા.
લેવલ વધારે થાય આપણું, સ્ટાન્ડર્ડ.
હા, કારણ કે તમારી એજ મોટી થતી જતી રહી છે, એટલે તમારા સ્ટાન્ડર્ડ
દરરોજ દિવસે દિવસે અલગ અલગ ભણવા મળે. જેમ મેથ્સમાં નંબરિંગ ન્યુમરસ છે, એમાં પહેલાં રોમન નંબર્સ નહોતું આવતું, હવે રોમન નંબર્સ આવે, એ શીખવા મળે.
બરાબર છે. અને સાયન્સમાં તો કેટલું બધું મળે, કેમ?
સાયન્સ તો બહુ જ બધું.
બહુ જ મજા આવે, સાચું છે.
મજા પણ બહુ આવે.
મતલબ કે સ્કૂલે જવાનું હોય તેમાં કંટાળો કરવાનો કે હોશે હોશે જવાનું?
હોશે હોશે જવાય ને. ફ્રેન્ડ્સને પણ મળી શકાય, એમની યાર મજા આવે. પછી લાઇબ્રેરીમાં અલગ અલગ સ્ટોરી બુક વાંચી શકાય, મસ્ત મસ્ત.
સાચી વાત છે. ઘરે કેટલી હોય અને લાઇબ્રેરીમાં તમે ફ્રેન્ડ્સની સાથે વાંચી શકો, એટલે એ તો મજા જ આવે.
પછી કોમિક્સ હોય તો કોક કોકમાં અમે તો એવું કરીએ, જોક્સ હોય ને તો લાઇબ્રેરી વાળા મેમ આવે ને તો એમને કહીએ કે જોક્સની એટલે એવી બુક લઈ શકીએ અમે, તો લાઇબ્રેરીમાંથી લઈ આવીએ. પછી એક જોકમાં ડાયલોગ હોય ને કોક કોકમાં, તો એમાં કોકમાં હું બનું, કોકમાં મારો ફ્રેન્ડ બને, ડાયલોગમાં જે મેઇન હોય ને. અને પછી એવું કરીએ, એક જોક એ વાંચે, એક જોક હું વાંચું.
હા, બરાબર છે. એટલે આ બધું કેટલું બધું ફન છે ને કે જે સ્કૂલમાં તમને કરવા મળશે. વેરી ગુડ, વેરી ગુડ બેટા. તો ચલો, નવું તમારું સ્ટાન્ડર્ડ ચાલુ થાય છે, એના માટે all the best.
Thank you.
ખૂબ એન્જોય કરો અને ખૂબ લર્ન કરો.
હા.
ઓકે.